પાદરાના રણુ ગામે આવેલ તુલજા ભવાની માતાજીના મંદિરે આશો નવરાત્રીના પ્રારંભ સાથે જ માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. આથી ભક્તિ અને શક્તિ સાથે આદ્ય શક્તિના પર્વ એવા નવરાત્રીનો શુભારંભ થતાં પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે નવરાત્રીનો શુભારંભ થયો છે. આશો નવરાત્રીની શરૂઆત થતાં જ રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે માઈ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી. વહેલી સવારે મંગળા આરતીમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. રણુ તરફના માર્ગો પર સવારથી અને માઈ ભક્તો પગપાળા કરી માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. રણુ તુલજા ભવાની માતાજીના મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ઘટ સ્થાપન કરવામાં આવી અને નવરાત્રીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. મૂળ વડોદરાના અને યુએસએ ન્યૂ જર્સી સિટીઝન માઈ ભક્ત નિયમિત નવરાત્રીમાં રણુ મંદિરે દર્શનાર્થે આવતા હોય છે. આ વર્ષે પણ આવ્યા અને દર્શન કરી ધન્યતા અનુભવ્યા હતા. નવરાત્રીના પ્રારંભ સાથે માઈ ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા અને નવરાત્રી દરમિયાન રનુ મંદિર ખાતે વિવિધ ધાર્મિકનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.
જય માં. મારું નામ કરિશ્મા ઠક્કર છે. હું બરોડામાં રહું છું અને સિટીઝન ફ્રોમ યુએસ, ન્યૂ જર્સીથી આવું છું. 2 દિવસ પહેલાં જ આવી છું. રણુ તુળજા ભવાની માતાજીના મંદિરે હર સાલ નવરાત્રિમાં દર્શન કરવા માટે આવું છું. સ્પેશિયલ ફોર નવરાત્રિના 10 દિવસ અને 11મા દિવસે આપણે જવારા વિસર્જન કરીએ છીએ. હંમેશા 5 વર્ષથી આવું છું. માતાજીની પ્રેરણાથી કન્ટિન્યુ રહેવાય છે અને માતાજી હર વ્યક્તિની મનોકામના પૂરી કરે છે. So please everyone come visit and do the darshan. You will also bless like me. જય માં. Thank you.
જય માં. મા તુળજા ભવાનીના સાનિધ્યમાં તારીખ 22થી લઈ અને 2 તારીખ સુધી માના શારદીય નવરાત્રિ ઉજવાશે. માના વિવિધ કાર્યક્રમો પૈકી આજે સવારે ઘટ સ્થાપના કરી અને 11 વાગે માને ભોગ ધરાવીને નવરાત્રિની શરૂઆત આજે થઈ રહી છે. સાથે સાથે આપણે તારીખ 30 તારીખ મંગળવાર આસો સુદ આઠમ છે, માનો પ્રાકટ્ય દિવસ, અને ત્યારે ગામમાં મેળો પણ ભરાતો હોય છે. વર્ષોનો વર્ષની આ પ્રણાલિકા છે અને એ પ્રમાણે આજે પણ આ યથાવત ચાલી રહ્યું છે. સાથે તારીખ 2 ઓક્ટોબરે માના સાનિધ્યમાં દશેરાનો ઉત્સવ છે, જેમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે અને ઘણા માઈ ભક્તો પોતાના આ ઉપવાસ એ દિવસે મા પાસે આવી અને અહીંયા છોડતા હોય છે. અને આઠમનો જે હવન છે એનો સમય સવારે 10થી લઈને બપોરે 4 વાગ્યા સુધી છે અને મંદિરનો સમય સવારે 6 વાગ્યાથી લઈ અને રાત્રિના 9:30 સુધી મંદિર ખુલ્લું રહેશે. આઠમના દિવસે આખી રાત મંદિર ખુલ્લું રહે છે. તેથી માઈ ભક્તોને મારી વિનંતી છે કે એમના સમયે એ શાંતિથી ગમે ત્યારે પણ આવીને દર્શન કરી શકશે. તે દિવસે ભવાઈનું પણ આયોજન અહીંયા માના સાનિધ્યમાં હોય છે કે વર્ષોની પ્રણાલિકા છે, એ પ્રમાણે એ લોકો માઈ ભક્તો આવીને અહીંયા ભવાઈ કરતા હોય છે. એટલે એટલા માટે જ આ મંદિર એ દિવસે આખી રાત માટે ખુલ્લું હોય છે. અને આપણે બસ શાંતિથી આપણે સરસ રીતે માના દર્શને આવીએ અને શાંતિથી માના દર્શન કરીએ, એ જ મારી પ્રાર્થના. જય.